ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા ટ્રાફિક અવેરનેસ માટે રિક્ષામાં સેફટી માટેના સ્ટીકર્સ, સેફટી અંગે જાગૃતિ ફેલાવતા સ્ટીકર્સ લગાવવા માટેના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. Vadodara શહેરમાં એક બાદ એક અકસ્માતની ઘટનાઓ સામે આવી રહી છે. અકસ્માતની સંખ્યા સતત વધી રહી હોય તેવામાં લોકોમાં ટ્રાફિક માટે અવેરનેસ લાવવી, ટ્રાફિકના નિયમોને લઈને લોકો જાગૃત થાય તે ખૂબ જ જરૂરી બન્યું છે અને તેવામાં Vadodara શહેર ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા આ અવેરનેસ માટેનો એક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. દાંડિયા બજાર બ્રિજ સોલાર પેનલ નીચે લગભગ સો કરતાં પણ વધારે રિક્ષામાં તેઓ દ્વારા સ્ટીકર લગાડવામાં આવ્યા છે. ટ્રાફિકના નિયમોનું પાલન કરવું જોઈએ, ટ્રાફિક અવેરનેસ માટેના સ્ટીકરો રિક્ષા પર લગાવવામાં આવ્યા. જે પ્રસંગે Vadodara શહેર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની, Vadodara શહેર ભારતીય જનતા પાર્ટી યુવા મોરચાના અધ્યક્ષ પાર્થ પુરોહિત સાથે Vadodara શહેર ભાજપ મહામંત્રી સત્યેન કોલાપકર, ટ્રાફિક એસીપી ડીએમ વ્યાસ સહિત ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો મોટી સંખ્યામાં આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે એસીપી ટ્રાફિક એસીપી ડીએમ વ્યાસ સાથે વાત કરવામાં આવી તો તેમણે જણાવ્યું કે કઈ રીતે ટ્રાફિક વિભાગ પણ સતત લોકોને જાગૃત કરવાના પ્રયાસ કરી રહી છે. ડિવાઈડરો વધારેમાં વધારે બ્લોક કરવામાં આવી રહ્યા છે, જેના કારણે વચ્ચેથી કોઈ વાહન બીજા રોડ પર ન જાય અને અકસ્માત સર્જાતા અટકાવી શકાય. બ્લેક સ્પોટ જે હાઈવે પર હોય તે પણ આઈડેન્ટિફાઈ કરી લેવામાં આવ્યા છે. ટ્રાફિકના નિયમો વધુમાં વધુ લોકો પાલન કરે તે દિશામાં ટ્રાફિક વિભાગ સતત પ્રયાસો કરી રહ્યું છે. સાથે જ લાયસન્સ પણ ઘણા બધા લોકોના રદ કરવાની પ્રક્રિયા ટ્રાફિક પોલીસ વિભાગે હાથ ધરી છે. આ તમામ માહિતી ટ્રાફિક એસીપી ડીએમ વ્યાસે આપી.
આપણે ઘણા સમયથી જોઈએ તો Vadodara જ નહીં, Gujarat અને આખા દેશભરમાં અનેક અકસ્માતો આપણે જોઈએ છે અને એમાં ઘણા બધા લોકો પોતાનો જીવ ગુમાવે છે. ત્યારે ક્યાંક અવેરનેસ માટે ટ્રાફિક ડિપાર્ટમેન્ટ અને પોલીસ ડિપાર્ટમેન્ટ પણ કામ કરે છે, પણ તે છતાં અકસ્માતો વધતા જાય છે. ત્યારે ઇમોશનલ એમને ક્યાંક એમનું પરિવાર યાદ આવે તો કદાચ એ બ્રેક મારે, એમને એવું ધ્યાનમાં આવે કે સામેવાળાના ઘરે પણ એના ઘરડા મા બાપ છે, એમનો એકનો એક દીકરો છે, તો એને એમની જરૂર છે. એટલા માટે એવું સ્લોગન લખીએ કે I have a I have old parents at home, they are waiting for me, please drive safely. એટલે આ બધા અલગ અલગ સ્લોગન્સ અમે લખ્યા છે, જેના માધ્યમથી કદાચ અકસ્માત ઓછા થાય તો અમને ખૂબ ગમશે. મને એવું લાગશે કે મારા યુવા મોરચાના કાર્યકાળમાં જો અકસ્માત ઓછા Vadodara માં કરી શકું તો સૌથી મોટો કાર્યક્રમ ને સૌથી દિલને નજીક કાર્યક્રમ હોય તો આ છે. અને આમાં આપણે આ સ્લોગન ખાસ કરીને એક લખ્યું છે, આ રક્ષિતવાળી જે ઘટના બની એને લઈને, "Be a Rakshak in someone's life, not Rakshit." એટલે કોઈનો જીવનમાં તમે આવો, જીવન તમને તક આપે તો એક રક્ષક બનીને જજો, રક્ષિત બનીને એના જીવનમાં ક્યારેય ના આવતા.
આપ સૌ જાણીએ છીએ કે હોળીની રાત્રે કારેલીબાગમાં ખૂબ દુઃખદ દુર્ઘટના બની અને એમાં એક વ્યક્તિનું મૃત્યુ પણ થયું, કેટલાક લોકો ઘાયલ થયા, એમની સારવાર આજે પણ ચાલુ ચાલી રહી છે. એ જોઈને અમારા યુવા મોરચાના કાર્યકર્તાઓને એક વિચાર આવ્યો કે ભાઈ, આ તો એક અવેરનેસ આવે સમાજની અંદર, જેમ હેલ્મેટ માટે પણ અવેરનેસ લાવવી જરૂરી હોય છે, એવી રીતે આ સ્પીડ કંટ્રોલ કરે લોકો એની પણ અવેરનેસ લાવવી ખૂબ જરૂરી છે. એવો માધ્યમનો વિચાર આવ્યો, કેટલાક સૂત્રો જાતે લખ્યા, ક્રિએટિવિટી સાથેના સૂત્રો લખ્યા અને આવો એક વિચાર મારી સામે મૂકવામાં આવ્યો. તરત જ કહ્યું કે આ કરવું જ જોઈએ, આ સમાજને જાગૃત કરવો કરવા માટેનું એક સારું સુંદર કામ છે અને અમારો નમ્ર પ્રયાસ છે. અને Vadodara ની જનતાનું અપીલ પણ કરું છું કે આપણે આપણું પરિવાર પણ રાહ જોઈ રહ્યો છે, સામેવાળાનું પરિવાર પણ એવી રીતે ઘરે રાહ જોઈ રહ્યો છે. એટલે આપણે કોઈ પણ વાહન ચલાવતા હોઈએ તો ખૂબ સાવધાનીથી ચલાવીએ, સલામતીથી ચલાવીએ, જેથી કરીને જનતાને શાંતિ અને સલામતીનો જે અહેસાસ છે રોડ પર વાહન કરાવતા થઈ શકે. એટલે હવે મારી નમ્ર અપીલ છે કે સૌ ખૂબ જ ધીરજ રાખીને વાહન ચલાવીએ, જેથી કરીને આપણે શાંતિથી ઘરે પહોંચી શકીએ. આજનો જે કાર્યક્રમ અમે છે આ રોડ સેફ્ટી અવેરનેસ, એના કેટલાક સ્લોગનો અમારા યુવા મોરચાના કાર્યકર્તાઓએ ક્રિએટિવ પોતે જાતે લખ્યા છે અને એવા પ્રકારના લખ્યા છે કે સીધી અપીલ થાય કે કોઈનો દીકરો રાહ જોઈ રહ્યો છે ઘરે, કોઈની દીકરી રાહ જોઈ રહી છે, કોઈના માતા પિતા રાહ જોઈ રહ્યા છે. આપણે રક્ષક બનીએ, રક્ષિત નહીં. આવા પ્રકારના ક્રિએટિવ આઈડિયા સાથે અમે અવેરનેસ પ્રોગ્રામ કરવા જઈ રહ્યા છે. સોથી વધુ રિક્ષાઓ પર આ બેનર લાગશે, લોકો વાંચશે અને આવી ઘટનાઓ ન બને એવો એક નમ્ર પ્રયાસ છે અને મારી જનતાને અપીલ પણ છે.
અ, અ, લગભગ એક વર્ષથી અ, બરોડામાં ફરજ થઈ તે દરમિયાન સોથી વધુ અમે અવેરનેસના કાર્યક્રમો કર્યા છે સીપી સાહેબના માર્ગદર્શન અને આગેવાની હેઠળ. અને આજે આજે ભારતીય યુવા મોરચા તરફથી જે આ કાર્યક્રમનું આયોજન કર્યું છે અવેરનેસનું, એ સરાહનીય છે અને સારું પગલું છે. એ લોકો હિન્દી, ગુજરાતી, ઇંગ્લિશમાં અલગ અલગ સ્લોગન લખી લગભગ સોથી વધુ રિક્ષાની પાછળ લગાવવાના છે અને એનાથી પણ અવેરનેસ આવે અને ભવિષ્યમાં અકસ્માતો ઘટે તેવો તેમનો સુંદર પ્રયાસ છે.
તો સાહેબ, આજે ડિવાઈડર પર જે બંધ બંધ કરવામાં સાથે સ્પીડ ગનથી પણ ટેસ્ટ ચેકિંગ કરે.
અ, સ- લગભગ બે ત્રણ માસથી સીપી સાહેબના આદેશ અનુસાર શહેરની અંદર જે અનનેસેસરી રોડ ડિવાઈડર કટ છે તે બધાનું સર્વે કરવામાં આવ્યું અને અ, લગભગ મહિના પહેલાં સોથી વધુ ડિવાઈડર કટ બંધ કરવા માટે વીએમસીને જાણ કરી છે સીપી સરે. તેના આધારે લગભગ અઠવાડિયાથી અ, રોડ ડિવાઈડર બંધ કરવાનું કામ વીએમસી હાથમાં લીધું છે અને કાર્યવાહી ચાલુ છે. અને જે સ્પીડ ગન છે, સ્પીડ ગન પણ અમે અવારનવાર અ, જરૂરિયાત મુજબ અ, તેનો ઉપયોગ કરીએ છીએ અલગ અલગ જગ્યાએ, જેમ કે અટલ બ્રિજ છે, આજે અહીંયા દાંડિયા બજાર બ્રિજ છે.
એ તમામ જગ્યાએ સ્પીડ ગનની અંદર જે લિમિટ હોય એ લિમિટથી વધારે જે સ્પીડમાં ચલાવતા હોય એ લોકોનું ઈ મેમો જનરેટ કરીને કાર્યવાહી કરીએ છીએ.
આપની વાત ખૂબ સાચી છે કે અકસ્માતો વધી રહ્યા છે અને પ્રાણઘાતક અકસ્માતો એના કરતાં વધારે વધી રહ્યા છે. જ્યારે આ વસ્તુની આપણને સમજ છે ત્યારે એને ત્રણ પ્રકારે, એજ્યુકેશન, એન્ફોર્સમેન્ટ અને એન્જિનિયરિંગ, એવા ત્રણ પ્રકારના માધ્યમથી આ રોડ સેફ્ટીના નિયમો પર લગામ લગાડી શકાય, એના કાયદા જે અકસ્માતો થાય છે એને નિવારી શકાય. માટે આજે ભારતીય જનતા પાર્ટી યુવા મોરચાએ આખી એક નવી ઝુંબેશ લીધી છે. એ ઝુંબેશ સાથે Vadodara શહેર પોલીસ અને રિક્ષા એસોસિએશન જોડાયું છે કે જ્યાં સોથી વધારે રિક્ષાઓ પર બેનર લગાડીને એ લોકો આખા Vadodara માં ફરશે અને જે મેસેજ છે એ મેસેજ ખૂબ ડેલિકેટલી આપવાનો આપણે પ્રયત્ન કર્યો છે. આપના માધ્યમથી હું Vadodara પોલીસને ચોક્કસપણે એવી વિનંતી કરીશ કે એન્ફોર્સમેન્ટનો જે વિષય છે એ ખૂબ કડકાઈથી લે, ખૂબ જ ઝીરો ટોલરન્સ પર લે અને જો સ્પીડથી વાહન ચલાવતા હોય, છટકા બનાવીને વાહન ચલાવતા હોય, એ લોકોની ગાડી ડિટેન કરે, એમના લાયસન્સ કેન્સલ કરે. એ લોકો પાસે લાયસન્સ ટુ ડ્રાઈવ છે, લાયસન્સ ટુ કિલ નથી, એ એમણે સમજવું જોઈએ.
સજ્જનભાઈ, વાત તો સાચી છે કે લાયસન્સ રદ થયું છે, પરંતુ ક્યાંક મા બાપ પણ જવાબદાર છે, કારણ કે જે પ્રકારે પોતાના બાળકો કે ભાઈ યુવાનો બેફામ રીતે ડ્રિંક એન્ડ ડ્રાઈવના ઘટનાઓ પણ બનતી હોય છે, તો એ માટે મા બાપ પણ એટલા જ જવાબદાર છે. શું માનો?
સંસ્કારનું સિંચન એ હંમેશા ઘરથી આવતું હોય છે. ઘરમાંથી જ્યારે બાળક નીકળે ત્યારે એને એટલા સંસ્કાર હોવા જોઈએ કે એ એવી રીતના બેફામ રીતથી વાહન ના ચલાવે, કોઈને એમના વાહન ચલાવવાની પ્રવૃત્તિના લીધે કોઈને નુકસાન ના થાય, એ સંસ્કાર પેરેન્ટ્સે આપવા જોઈએ. અને ઘરવાળાઓ પણ એવું સમજાવવું જોઈએ કે અમે આ વાહન તને કમ્યુનિકેટ ટ્રાન્સપોર્ટેશન માટે આપ્યું છે, ના કે કોઈને હાનિ પહોંચાડવા માટે.
હવે કાર્યક્રમ તો થઈ રહ્યા છે, હજુ પણ લોકોમાં જાગૃતતા આવે, શું મેસેજ આપશો?
માર્ગ સલામતી એ હરોજ ચાલતી પ્રક્રિયા છે. કોઈ એક ઝુંબેશ, કોઈ એક અઠવાડિયું, કોઈ એક મહિનાને મોહતાજ નથી. મારી આપના માધ્યમથી વિનંતી છે કે જેટલા લોકો વાહન ચલાવે છે, હાલ ખાસ એ જોવા મળે છે કે ટ્રાફિક સિગ્નલ તોડીને લોકો ખૂબ જઈ રહ્યા છે, રોંગ સાઈડ પર ખૂબ જઈ રહ્યા છે, બ્લેક ફિલ્મ લગાડીને, મોટે મોટેથી મ્યુઝિક લગાડીને આ લોકો ખૂબ જઈ રહ્યા છે. આખી પ્રવૃત્તિ પર Vadodara પોલીસ તો કંટ્રોલ કરશે જ, પણ પોતે પણ આ વસ્તુનું ધ્યાન રાખીને પોતાના લીધે કોઈને નુકસાન ના થાય ખાસ જોવા વિનંતી.